થાય કે કથા કરીએ તો છે, પણ એનું બજેટ કઈ રીતે બનાવવું? એટલે બજેટ પણ અહીંયા આપી દીધું છે. વિવાહે યાદૃશમ વિત્તમ તાદૃશમ પરિકલ્પયે. સીધું સાદું બજેટ આપ્યું, તમે જેવું લગ્નમાં ખર્ચો એટલું કથામાં ખર્ચો. હવે લગ્ન ધામધૂમથી કરવા કે સાદાઈથી એ આપણે નક્કી કરવા, પણ જેવો લગ્નમાં ઉત્સાહ હોય માણસને, તો અહીંયા આચાર્યો કહે કે આ ભાગવત કથા એ પણ જીવાત્માના પરમાત્મા સાથે લગ્ન જ છે. જેમ લગ્નમાં કેમ થાય, સૌથી પહેલા વરઘોડામાં વરરાજા આવે, સૌથી પહેલા કંકોત્રી છપાય લગ્નની. એટલે આપણે સૌથી પહેલા નક્કી કરીએ કે ચલો લગ્ન ક્યારે કરવા છે આ જીવાત્માના પરમાત્માની સાથે. એટલે સૌથી પહેલા નક્કી થાય તિથિ, તારીખ, સમય અને કંકોત્રી છપાય. બધાને આમંત્રિત કરીએ કે આ કોઈની કથા નથી, આ તો અમારો આત્માનો પરમાત્મા સાથેનો લગ્ન છે, વિવાહ છે. નક્કી થાય ને પછી વરઘોડાનો સમય આવે અને વરઘોડામાં બેસેલા વરરાજા ઘોડા પર સવાર થઈને પધારે. આપણે પણ માથે પોથીજી લઈએ. એ પોથીજી શું છે? એ જીવાત્માનો પરમાત્મા વરવા આવે એનો વરઘોડો છે. અને વાજતે ગાજતે ઠાકોરજી જીવાત્માને વરવા માટે પંડાલમાં આવે, પંડાલમાં પરમાત્મા પધારે. 7 દિવસ 7 7 એક એક દિવસે એક એક ફેરો જીવાત્માનો પરમાત્મા સાથે થાય અને સાતમા દિવસે ભગવાન આ જીવાત્માને પોતાની સાથે વરીને પોતાનો કરી લે છે. અને એમ આ ભાગવત કથા પણ જીવાત્માના પરમાત્મા સાથે લગ્ન છે.